નમસ્કાર. ચાલો આજે એક સફર પર નીકળીએ. સમયમાં પાછા જવાની સફર. એક એવી જગ્યાએ જ્યાં પથ્થરો બોલે છે, હજારો વર્ષ જૂની કહાણીઓ કહે છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ ભીમબેટકાના અદ્ભુત શૈલાશ્રયોની. જરા વિચારો, શું એ શક્ય છે કે આપણે 30,000 વર્ષ પાછળ જઈને જોઈ શકીએ આપણા પૂર્વજો કેવી રીતે જીવતા હતા, શું કરતા હતા, એ બધું જ? તમને લાગશે કે આ તો અશક્ય છે, પણ જવાબ જાણીને તમને નવાઈ લાગશે.
અને એ જવાબ છે ભીમબેટકા. હા, મધ્ય ભારતના પહાડોમાં છુપાયેલું એક એવું ટાઈમ કેપ્સ્યુલ જે આપણને સીધા જ પાષાણ યુગની સફર કરાવે છે.
તો ચાલો આ પ્રાગ ઐતિહાસિક દુનિયામાં ઊંડા ઉતરીએ. સૌથી પહેલાં તો એ જાણીએ કે આ જગ્યા કેટલી જૂની અને કેટલી વિશાળ છે. 30,000 વર્ષ! હા, તમે બરાબર સાંભળ્યું. અહીંના કેટલાક ચિત્રો તો એટલા જૂના છે, જરા કલ્પના તો કરો, એ સમયની જ્યારે પૃથ્વી પર હિમયુગ હતો, ત્યારે આપણા પૂર્વજો આ પથ્થરો પર કલાનું સર્જન કરી રહ્યા હતા.
અને ભીમબેટકા એટલે કોઈ એક એકાદ ગુફા નહીં હો. અહીં તો 700થી પણ વધારે કુદરતી શૈલાશ્રયો છે. મતલબ કે એ સમયના લોકો માટે આ એક આખું નગર જ હતું એમ કહી શકાય.
અને મજાની વાત તો એ છે કે આ 700માંથી લગભગ 400 ગુફાઓની દિવાલો પર અદ્ભુત ચિત્રો છે. આટલી બધી કલાકૃતિઓ એક જ જગ્યાએ! એટલે જ તો ભીમબેટકાને દુનિયાની સૌથી જૂની અને કદાચ સૌથી મોટી ઓપન એર આર્ટ ગેલેરી કહી શકાય.
પણ સવાલ એ થાય કે આટલી મોટી અને મહત્વની જગ્યા આટલા વર્ષો સુધી દુનિયાથી અજાણ કઈ રીતે રહી? એની પાછળ પણ એક રસપ્રદ કહાણી છે. ચાલો એની શોધની વાર્તા જાણીએ.
આ કહાણીના હીરો છે ડોક્ટર વિષ્ણુ શ્રીધર વાકણકર. વાત જાણે એમ હતી કે તેઓ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા અને એમની નજર દૂરના પહાડો પર પડી. એક પુરાતત્વવિદ તરીકે એમને તરત જ લાગ્યું કે આ ખડકોમાં કંઈક રહસ્ય છુપાયેલું છે. અને બસ, એમની એ જ જિજ્ઞાસાએ આપણને ઇતિહાસના એક આખા ખોવાયેલા પાના સાથે ફરી જોડી દીધા.
આ ટાઈમલાઈન જુઓ, એ ખરેખર અદ્ભુત છે. લગભગ 30,000 વર્ષ પહેલાં આ કલાનું સર્જન થયું. પછી હજારો વર્ષ સુધી એ દુનિયાથી અજાણ રહી અને છેક 1957-58માં તેની ફરી શોધ થઈ અને પછી 2003માં યુનેસ્કોએ તેને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો. શું ગજબની સફર છે!
સારું, તો હવે સમય છે એ ગુફાઓની અંદર જવાનો. ચાલો જોઈએ કે એ પથ્થરના કેનવાસ પર આપણા પૂર્વજોએ કઈ વાર્તાઓ કહી છે. આખરે એ ચિત્રોમાં છે શું?
આ માત્ર જાનવરોના ચિત્રો નથી, એનાથી ઘણું વધારે છે. આ તો એમના આખા જીવનનું પ્રતિબિંબ છે. તમે અહીં શિકારના દ્રશ્યો જોશો તો ક્યાંક લોકો સાથે મળીને નાચી ગાઈ રહ્યા છે એ પણ દેખાશે. ઘોડા પર, હાથી પર સવારી કરતા લોકો છે, રોજિંદા ઘરના કામકાજના દ્રશ્યો છે અને ધાર્મિક વિધિઓ પણ છે. આ ચિત્રો થકી આપણને એમના સમાજમાં ડોક્યું કરવાનો મોકો મળે છે.
અને પ્રાણીઓ, અરે વાહ, એ તો જાણે કે એક પ્રાગ ઐતિહાસિક ઝૂ જેવું છે. વાઘ, સિંહ, જંગલી ડુક્કર, હાથી, મગર, શું નથી અહીં? આ બતાવે છે કે એ સમયે પર્યાવરણ કેટલું જીવંત અને સમૃદ્ધ હશે, અને એ પણ કે એ લોકો પોતાની આસપાસની દુનિયાના કેટલા સારા નિરીક્ષક હતા.
પણ એક મિનિટ, એક સવાલ તો મનમાં જરૂર આવે. આ રંગો હજારો વર્ષ પછી પણ આટલા જીવંત કઈ રીતે છે? તો રહસ્ય એમના નેચરલ સોર્સમાં છે. એ લોકોએ ગેરુ જેવા ખનિજોમાંથી લાલ રંગ, ચૂનામાંથી સફેદ રંગ અને વનસ્પતિઓમાંથી લીલો અને પીળો રંગ બનાવ્યો. મતલબ કે એ લોકો માત્ર કલાકાર જ નહોતા, નાના મોટા કેમિસ્ટ પણ હતા.
અને એમણે રંગોનો ઉપયોગ પણ બહુ સમજી વિચારીને કર્યો છે. તમે જોશો તો લાલ અને સફેદ રંગનો ઉપયોગ સૌથી વધારે થયો છે, જેનાથી મુખ્ય આકૃતિઓ એકદમ સ્પષ્ટ અને બોલ્ડ દેખાય છે. જ્યારે લીલો અને પીળો રંગ ઝીણી ઝીણી વિગતો ભરવા માટે વપરાયો છે, જેથી ચિત્ર વધુ જીવંત લાગે.
તો આ ચિત્રો માત્ર આર્ટ નથી, એનાથી કંઈક વિશેષ છે. એ તો ઇતિહાસના જીવંત દસ્તાવેજો છે. ચાલો હવે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આ ચિત્રો આપણને એ લોકોના જીવન અને સમાજ વિશે શું કહે છે.
ખબર છે આ જગ્યાનું નામ ભીમબેટકા કેવી રીતે પડ્યું? એની પાછળ પણ એક મસ્ત કહાણી છે. આ નામ પ્રાગૈતિહાસિક સમયને આપણી પૌરાણિક કથા મહાભારત સાથે જોડે છે. સ્થાનિક લોકો માને છે કે પાંડવોના વનવાસ દરમિયાન શક્તિશાળી ભીમ અહીં આરામ કરવા બેઠા હતા. ભીમની બેઠક, અને એના પરથી જ નામ પડ્યું ભીમબેટકા. કેવી મજાની વાત છે ને?
તો હવે આપણે જાણીએ કે આજે આખી દુનિયા માટે ભીમબેટકાનું શું મહત્વ છે અને શા માટે તેને સાચવવું આપણા બધા માટે જરૂરી છે. ભીમબેટકા માત્ર ઐતિહાસિક જ નહીં, પણ કુદરતી રીતે પણ અદ્ભુત જગ્યા છે. એ મધ્યપ્રદેશમાં ભોપાલથી લગભગ 45 કિલોમીટર દૂર વિંધ્ય પર્વતમાળાની ગોદમાં આવેલું છે. ચારે બાજુ ગાઢ જંગલો અને કુદરતી સુંદરતા. ખરેખર જોવા જેવી જગ્યા છે.
આ એક વાત ભીમબેટકાના આખા સારને વ્યક્ત કરે છે કે ભારતની ધરતી પર હજારો વર્ષ પહેલાં પણ આપણી સભ્યતા કેટલી સમૃદ્ધ અને કલાપ્રેમી હતી. આ માત્ર પથ્થર પરના રેખાચિત્રો નથી, આ આપણા ગૌરવશાળી ભૂતકાળનો જીવંત પુરાવો છે.
અને અંતે એક સવાલ સાથે આપણે આ ચર્ચા પૂરી કરીએ. જેવી રીતે હજારો વર્ષ પહેલાંના એ લોકોએ પોતાની વાર્તાઓ પથ્થરો પર અમર કરી દીધી, શું આપણે વિચારી શકીએ કે આપણા સમયની કઈ કહાણીઓ આવનારા 30,000 વર્ષ સુધી ટકી રહેશે? આપણે ભવિષ્ય માટે શું વારસો છોડી રહ્યા છીએ? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?